કેમ છો મિત્રો, મજામાં ને? તમે કદાચ એવું વિચારતા હશે કે આજે પૂજાબેનનો અવાજ કેમ બદલાઈ ગયો? આજે પૂજાબેન નથી, સંતોકબેન છે. હું આવી છે મીરા વોલમાર્ટમાં. અમારી બ્રાન્ચ છે ને ત્યાં આવી ગઈ છે. પૂજાબેન અને સંતોકબેન, આ બે બહેનો છે, બધાય કસ્ટમરને ખબર છે. અને અમારી બે કૈલાસ અને મીરા એક જ બ્રાન્ચ છે, એ પણ તમને ખબર છે. તો આપણે આ સરસનું મીરા વોલમાર્ટમાં લઈને આવી ગયા છે એકદમ મસ્તની મલ કોટન સાડી, જેમાં મલકો નોર્મલ સેકન્ડ સાડી આવશે માત્ર 500 રૂપિયામાં. જો, એનો પાલવ સરસનો, બ્લાઉઝ એ મસ્તનું, કલર એ મસ્તના. આના કલર બતાવી દઉં: મર્જન્ટા અને સિલ્વર, ગોલ્ડન અને સિલ્વર. ત્યારબાદ બતાવીશ સરસનો સિલ્વર અને રાણી કલર. હજી આમાં સેકન્ડ સાડીમાં મલ કોટનમાં ઘણા બધા છે, એવું બતાવી દઉં તમને. આ પીસ, આ પણ જુઓ, એકદમ જોરદાર પીસ છે, બહુ મસ્ત. જુનાગઢના બહેનોને તો એટલી ગમે ને આ કે જેવી આવે ને એવા ફટાફટ એમ કહે કે ચાલો, આજે મીરા હોલમાર્ટમાં જવું છે. સરસની નવી નવી વેરાયટી આવી છે. જો, કેવી મસ્ત અને એકદમ મસ્ત વેરાયટી છે. જો તમે, મહેંદી કલર ને બીટ કલરનું મસ્ત કોમ્બિનેશન છે. આ છે રામા કલર અને ગુલાબી કલર. જો, કલર હું તમને એક એક બતાવતી જાઉં. ગ્રીન કલર અને મરૂન કલર, આના ત્રણ કલર છે. ભલે સેકન્ડ સાડી હોય તો પણ સેટ વાઇઝ ને એકદમ મસ્ત સાડી છે. હવે એમાં જેકાર્ડ બોર્ડર વાળી આવશે, એકદમ મસ્ત ઓફ વ્હાઈટ અને સરસનો પટોળા પ્રિન્ટમાં છે. હું તમને બતાવું, એટલી સરસ સાડી છે ને, આ તો વ્યુઅર હશે ને આજે પેલા એના હાથમાં જ આવવાની છે, બધાને નહીં મળે, કારણ કે પીસ ઓછા, લિમિટેડ સ્ટોક છે. આ એનું બ્લાઉઝ છે સરસનું, આ એનો પાલવ.
ઓકે.
પાલવ એ મસ્તનો છે. તો હું તમને સરસ ઊંચું કરીને પીસ બતાવું. જો, કેવું મસ્તનું પીસ છે. હવે એના કલર બતાવી દઉં. ઓફ વ્હાઈટ અને રામા કલર, મહેંદી કલર અને ઓફ વ્હાઈટ, રાણી કલર અને ઓફ વ્હાઈટ અને મહેંદી કલર અને બીટ કલર. સરસના બધાય કલર બતાવી દીધા. હવે એમાં બીજા સરસનું લખનવી વર્ક જેકાર્ડ બોર્ડર વાળી સરસ બતાવીશ. ભાવ બધાયનો સેમ જ છે.
હાલજો.
એકદમ મસ્ત પીસ છે, લખનવી વર્કમાં આવશે. રાણી ગુલાબી કલર, એકદમ મસ્ત કલર છે. નીચે બોર્ડર પણ મસ્ત છે, લખનવી વર્ક વિથ જેકાર્ડ બોર્ડર. આજે હું હે ને એટલા માટે એવી છે કે આપણું જે આ નવું એડ્રેસ છે ને મીરા વોલમાર્ટમાં, ત્યાં હજી પહોંચાણું નહોતું. મારી બ્રાન્ચમાં હું ના પહોંચી હોય તો એવું કેમ ચાલે? એટલે મારે આવવું પડ્યું સ્પેશિયલ. જો, ગ્રીન કલર, એમાં આ પણ મસ્ત કલર છે.
હા, બેનો આવતા ચાર પાંચ અલગ અલગ શોપ હતી, તો બેનો એમ કહેતા કે એક મોટું, બહુ મોટું જબર બનાવ્યું છે. મોટા ભાગના કસ્ટમર આવી ગયા છે. જે કસ્ટમર ના આવ્યા હોય તે પણ વહેલી તકે આવજો. બહુ મસ્ત વ્યવસ્થા છે, પાર્કિંગની સરસ વ્યવસ્થા છે. બહેનોને અહીંયા જોવાની મજા આવે. મોટા મોલ જેવું ને રિઝનેબલ ભાવમાં છે. ભલે મોલ બનાવ્યો પણ ભાવ રિઝનેબલ જ છે. મલ્ટી કલર એનું જો બ્લાઉઝ, બ્લાઉઝ પણ મસ્તનું છે. એ ટાઈપમાં હું તમને બીજો કલર બતાવું. મરૂન કલર અને ગ્રીન કલર, જોરદાર કલર છે. અત્યારે બહુ જ આની ફેશન છે. મને બહુ મજા આવે છે આજે અહીંયા. મરૂન કલર, જેકાર્ડ બોર્ડર વાળી, એકદમ મસ્તની બાંધણી ડિઝાઇનમાં. એના કલર બતાવી દઉં. જે બેનોએ મુલાકાત ના લીધી હોય ને આપણા નવા મીરા હોલમાર્ટના એડ્રેસ ઉપર, તે તમે એકવાર ચોક્કસ આવો. બહુ જ તમને આનંદ આવશે લેવામાં ને બહુ જ મજા આવશે, કારણ કે બહુ વ્યવસ્થિત ગોઠવણી કરેલી છે ને જગ્યા પણ મોટી થઈ ગઈ છે, વેરાયટી બહુ વધારી છે. જો ગ્રીન કલર, ત્યારબાદ આપણે મરૂન કલર બતાવ્યો, હવે એનો પિંક કલર બતાવી દઈએ. એનો લાસ્ટ કલર બતાવી દઉં, મહેંદી કલર. આ બધાય કલર બતાવે ને બધાયનો ભાવ, બધી ડિઝાઇનનો ભાવ સેમ જ છે, 500 રૂપિયા. જે ડિઝાઇન તમને ગમતી હોય વહેલી તકે બુક કરાવજો. ઓલ ઇન્ડિયામાં આપણે બુકિંગ કરીએ છીએ. માત્ર 30 રૂપિયાના શિપિંગ ફી ઓલ ઇન્ડિયામાં તમને કુરિયર કરી આપીએ છીએ. ને સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં તમે ફોન કરો, મેસેજ કરો અને તમારો ઓર્ડર ફટાફટ બુક કરાવો. જો સાડી તમને આટલી વ્યવસ્થિત ક્યાંય ના બતાવે, આપણે એવી સરસ વ્યવસ્થિત બતાવી દઈએ છીએ. હવે સરસને આપણી રોજની નવી નવી વેરાયટી, ફૂલ ડે નવા નવા સેલ, ફૂલ ડે નવી નવી સ્કીમ જોવા માટે આપણું મીરા વોલમાર્ટ અને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી તમને બધી વેરાયટી જોવા મળી જાય.
ઓકે.